છોટાઉદેપુર જિલ્લાના ટીબી રોગની સારવાર લઈ રહેલા લાભાર્થીઓને જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના સહયોગથી અનુપમ મિશન એનજીઓ દ્વારા ટીબી રોગના દર્દીઓ માટે પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના ટીબી રોગની સારવાર લઈ રહેલા લાભાર્થીઓને આણંદ જિલ્લાના મોગરી સ્થિત અનુપમ મિશનના સંત સાધુ સતીશદાસજી, સાધુ મણિદાસજી, ડોક્ટર વનરાજસિંહ, ચંદ્રકાંત પટેલ સહિત સ્વયંસેવકો યોગેશભાઈ, રાજુભાઈ, વિજયભાઈ, ગોપાલભાઈ સાથેની ટીમ સાથે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણ તથા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના વાલસિંહભાઈ રાઠવા સહિત આરોગ્ય વિભાગની સમગ્ર ટીમ સાથે રહી જિલ્લામાં ટીબીની સારવાર હેઠળના દર્દીઓને પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કાર્યક્રમ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંખેડા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તાડકછલ્લા, સામૂહિક આરોગ્ય કેન્દ્ર બોડેલી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડુંગરવાટ.
અનુપમ મિશનના અધિષ્ઠાતા સંત ભગવંત સાહેબજી મહારાજની અંતરની ભાવના રહી છે કે આપણો દેશ, આપણું રાષ્ટ્ર અને આપણો સમાજ નિરોગી, શિક્ષિત અને નિર્વ્યસની બને. તે હેતુથી અનુપમ મિશન છેલ્લા બે હજાર છથી નર્મદા જિલ્લાના અંતરિયાળ ગામોમાં નિર્વ્યસની, શિક્ષણ અને આરોગ્યનું કાર્ય કરી રહ્યું છે. ટીબી મુક્ત ભારતનો મોદી સાહેબનું સ્વપ્ન છે અને આહવાન આપ્યું છે. તેના અંતર્ગત સંખેડા, બોડેલી, જેતપુર પાવી, છોટાઉદેપુર, નસવાડી અને કવાંટમાં ના વિવિધ પીએચસી સેન્ટરોમાં ટીબીના દર્દીઓને પ્રોટીન યુક્ત પૌષ્ટિક આહાર કીટનું વિતરણ હાથ ધરવામાં આવ્યું છે.